પાટણમાં વહેલી સવારે ગંભીર અકસ્માત, ટ્રકે છકડાને ટક્કર મારતા એકનું મોત, એક ગંભીર. પાટણમાંથી વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. શાકભાજી વેચીને પરત ફરી રહેલા બે સગા ભાઈઓને ટર્બો ટ્રકે ટક્કર મારતા એક ભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજો ભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. હારીજ ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાયો હતો. માખરિયા વિસ્તારમાં રહેતા બત્રીસ વર્ષીય સુનિલ ભરતભાઈ પટની અને ચોવીસ વર્ષીય અમિત ભરતભાઈ પટની વહેલી સવારે પોતાના ખેતરમાં ઉગાડેલ શાકભાજી અંબિકા શાક માર્કેટમાં વેચવા ગયા હતા. શાકભાજી વેચીને છગડો રિક્ષામાં પરત ફરતી વખતે ટર્બો ટ્રકે છકડાને જોરદાર ટક્કર મારી. અકસ્માત એટલો ભયાનક હતો કે છગડો રિક્ષાનો કચ્ચરઘાન વળી ગયો હતો. ઘટના સ્થળે જ સુનિલ પટનીનું મોત નીપજ્યું હતું, જ્યારે અમિત પટની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. સ્થાનિકોએ તાત્કાલિક એકસો આઠને જાણ કરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ઈએમટી નિલેશ ચેતવાણી અને પાયલોટ જયસિંહ રાજપૂત દ્વારા ઇજાગ્રસ્ત અમિતને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ડોક્ટરના જણાવ્યા મુજબ તેની હાલત ગંભીર છે. પોલીસ દ્વારા અકસ્માત અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર પંકજ સાધુ, પાટણ.